કરજણ તાલુકાના વેમાર બાણજ રોડ ઉપરથી દેશી હાથ બનાવટની રિવોલ્વર, અગ્નિશાસ્ત્ર સાથે એક આરોપીને ઝડપી પાડતી કરજણ પોલીસ. સૂત્રોની મળતી માહિતી મુજબ, હાલ નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે અને જેમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી કરજણ લોકલ પોલીસ સ્ટાફ કરજણ તાલુકાના વેમાર ગામ તરફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એકે ભરવાડ, police inspector, Karjan police station આવને પોતાના અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે વેમાર ગામ બાણજ રોડ તરફથી એક ઇસમને, જેને સફેદ કલરનું ટી શર્ટ તથા વાદળી કલરનું પેન્ટ પહેરે છે, તેના હાથમાં સફેદ કલરની થેલીમાં દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા રાઉન્ડ લઈને વેમાર કરજણ રોડ તરફથી નીકળવાનો હોય તેવી બાતમી મળતા બાતમી આધારે કરજણ પોલીસ સ્ટાફ ઇસમની વોચમાં તપાસ અલગ અલગ જગ્યાએ ગોઠવાઈ ગયા હતા. તે દરમિયાન બાણજ ગામ તરફથી ઉપર દર્શાવેલ પહેરેલા કપડાં વડોદરા ઇસમ પોતાના હાથમાં થેલો લઈને આવતા તેને કોર્ડન કરી ઊભો રાખી સ્ટ્રીટ લાઇટના અજવાળે લઈ જઈ તેનું નામ ઠામ પૂછતા તેનું નામ શેર બહાદુર રામ સોમુજ વિશ્વકર્મા, ઉંમર વર્ષ 35, હાલ રહે વેમાર બાણજ રોડ, વેમાર ગામ, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા, મૂળ રહે 65 લોહિંદા રોડ, પ્રાથમિક વિદ્યાલય, એખુઆ ગામ, થાણા સુજાનગંજ, તાલુકો બદલાપુર, જિલ્લો જોનપુર જણાવ્યું હતું. જેના હાથમાંથી થેલીમાં તપાસ કરતા એક દેશી હાથ બનાવટની રિવોલ્વર મળી આવેલ. આ ઇસમ પાસેથી મળી આવેલ રિવોલ્વર અંગે કોઈ પાસ પરમિટ કે બિલ હોય તો રજૂ કરવા જણાવતા તેની પાસે પોતાની કોઈ પાસ પરમિટ નહીં હોવાનું જણાવ્યું તથા થેલામાં તપાસ કરતા એક જીવતો કારતૂસ મળી આવેલ. સદરીની રિવોલ્વર તથા કારતૂસ કોની પાસેથી મેળવેલ તે બાબતે પૂછતાછ કરતા તેને કોઈ અસંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી કરજણ પોલીસ સ્ટેશને લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.